મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે, કાલે માતા પિતાની જે સંતાન પ્રત્યે જે જવાબદારી, જે કેળવણી જે કરવી જોઈએ એની બધી આપણે વાત કરી. આજે આપણે વાત કરવી છે માતા પિતા પિતા વિશે સંતાનોની શું જવાબદારી. તો પ્રથમ શરૂ કરીએ મિત્રો કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. આપણે જે વેદ પુરાણો અને એની અંદર આપણા ઋષિ મુનિઓએ માતા પિતાને દેવતા સમાન સમજ્યા છે. કારણ સંત મહાપુરુષો, સુરવીર કે ગમે તે, તમે આ સૃષ્ટિની અંદર કોઈ પણને માનો, કોઈ દેવી દેવતાને માનો, કોઈ પીર પેગંબરને માનો કે કોઈ પણ તમારું આસ્થાનું કેન્દ્ર બનાવીને એનું પૂજન કરો, એ તમે એને દેવતા સમજો, એને દેવી સમજો. અને એ આપણે શાસ્ત્રો અનુસાર જે કરીએ છીએ એ પણ સત્ય પણ છે, એવું કરવું પણ જોઈએ. પણ મિત્રો, આ બધા પહેલા આપણા કોઈ જો દેવતા હોય આ સૃષ્ટિની અંદર, આ સર્વત્ર ભગવાને બનાવેલી જે રચના છે એનું સુખ સંપત્તિ અને સાહેબી ભોગવનારો એક જો પ્રાણી હોય ચોરાસી લાખ યોનીમાં તો માનવ છે. અને એ જે વસ્તુનું બધું જે માણી રહ્યો છે, ભોગવી રહ્યો છે અને આ જે સૃષ્ટિની અંદર સર્વત્ર સુખ પામી રહ્યો છે, એ જો આ સૃષ્ટિમાં આવવાનું અને આપણું જો અહીંયા અવતરણ થયું હોય તો એનું કેન્દ્ર બિંદુ એક જ છે, આપણા માતા પિતા. આપણા માતા પિતા ન હોય તો આપણે આ સૃષ્ટિમાં કઈ રીતે આવી શકીએ એમ. એટલે જ આપણે આ બધા દેવતાઓની પહેલા ભગવાને પણ આપણને સૂચવું છે કે પ્રથમ દેવતા કોણ? તો કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. માતા પિતા હોય તો જ આપણે આવી શકીએ. એટલે મિત્રો, મારે એક સરસ મજાની વાત કરવી છે. અને માતા પિતા એક એવું પાત્ર છે ને સંતાનો કે ગમે તે ગમે તેટલી તમા મહેનત કરશે એના જીવનની અંદર, ગમે તેટલું મેળવશે, ગમે કરશે જીવનની અંદર, પણ એ એનું કેન્દ્ર એક જ હશે, એનું કેન્દ્ર બિંદુ એક જ હશે. કેના માટે? તો કે મારા સંતાનો માટે. મિત્રો, એવો અખૂટ શું પ્રેમ હશે એનામાં? મિત્રો, એવું શું એમાં હશે કે જે પોતાના સંતાનોને જન્મ આપે અને જન્મ આપીને અને પોતાના મરણ સુધી પછી બસ એક એના સંતાનો પ્રત્યે જ પોતે એનું ભલું ઈચ્છે, એનું સુખ શાંતિ ઈચ્છે, એનું આ સંસારની અંદર જે જે એના માટે ઉપયોગી હોય એમાં એનું સુખ ઈચ્છે.
તો મિત્રો, હવે આજે હું તમને વાત કરું છું કે માતા પિતા પ્રત્યે સંતાનોની જવાબદારી. હવે આવી આવી અપેક્ષા જો માતા પિતાએ તમારા ઉપર રાખી અને આટલું આટલું માતા પિતાએ તમારા માટે જો કર્યું હોય તો તમારે પણ માતા પિતા પ્રત્યે ધ્યાન આપવું જોઈએ. આપણા માતા પિતાની જે વૃદ્ધાવસ્થા આવે છે ત્યારે આપણને બોજરૂપ બને છે. આપણને બોજરૂપ નથી બનતા તો આપણી ઘરવાળીને બને છે. ઘરવાળીને નથી બનતા તો આ દેરાણી જેઠાણીઓ જે આપણા ભાઈઓ હોય એની પત્નીઓ એ એકાબીજી વિવાદ કરે છે. આપણે જાણીએ છીએ કે માતા પિતા અમારા ભેગા નહીં, ઓલો કે અમારા ભેગા નહીં. મિત્રો, વિચાર કરો કે તમે ચાર ચાર પાંચ પાંચ ભાઈઓ હોય અને ઘરની પરિસ્થિતિ વિકટ હોય, એ સમયમાં એણે જો તમને ધક્કો માર્યો હોત તો તમારી શું દશા હોત? એણે જન્મતા જ તમને તરછોડી દીધા હોત તો તમારી શી હાલત હોત? એટલે મિત્રો, માતા પિતા પ્રત્યે જે આપણે વાત કરીએ છીએ કે વૃદ્ધ અવસ્થા આવે એટલે એ પાનખર અવસ્થા કહેવાય. આપણે જે વૃક્ષ હોય ને એકદમ ઘટાઘૂમ હોય વૃક્ષ, અને જ્યારે પાનખર સમય આવે ને ત્યારે વૃક્ષ તમને ગમે નહીં. તમને વૃક્ષ આખું એના પાંદડા પીળા થઈ ગયા હોય, એના હેઠે બેઠા હોય તો કિરણો સીધા આવતા હોય, છાંયડો એટલો બધો ન હોય, તો કારણ શું કે એની અવસ્થા, એની જે પાનખર જે એના પાંદની અવસ્થા છે પૂરી થવા આવી છે. ત્યારે એ આપણને એવું લાગે છે કે હવે અહીંયા નથી બેસવું. તો જ્યારે આપણું બાળપણ હોય છે ને ત્યારે પણ મિત્રો આપણે કશા કામના એને નથી હોતા, આપણે એને બોજારૂપ જ હોઈએ છીએ. સમજી લ્યો કે આપણે પથારીમાં આપણે સર્વત્ર ક્રિયા આપણે કરીએ છીએ. પથારીમાં આપણે જે આપણી મળ મૂતર આ બધું આપણે પથારીમાં છોડીએ છીએ, છતાં એ હસતા હસતા સાફ કરે છે. રાત્રે વારંવાર આપણે ભીનું કરીએ છીએ, છતાં એ માતા પિતા વારંવાર એ ભીનું કાઢી અને તમને સૂકું કરે છે. ત્યાંથી વિચાર કરો તો તમારા દાંત નથી આવતા તો તમને પ્રવાહી રૂપે તમારું પોષણ કરે છે. એથી આગળ જઈએ તો તમારું જે વૃદ્ધાવસ્થામાં દાંત વ્યા જાય માતા પિતાના, અને આપણને એને રોટલો રોટલી એને ચોરીને ખવડાવવું, એને એકદમ મુલાયમ કરીને ખવડાવવું, એને ફળ ફૂલ આપવું, એની જરૂરિયાત પૂછવી, એના પાસે બેસીને અને કેવું કે માં, એ બાપુજી હું છું હો, તમારે જે જોઈએ માગી લેજો, આ બધું તમારું જ છે. એટલે એ તમારી જવાબદારીમાં આવે છે બધું. પણ જ્યારે તમે એમ કહો છો કે આ હા હા હવે તો રાત્રે નીંદર ન આવતી હોય, ઉંમર થઈ ગઈ હોય, એટલે એના હાડકા છે કવતા હોય, કોઈ ઝીણી અંદર દુખાવો થતો હોય, તો એ મા બાપ જ્યારે એને વેદના થાય છે ને, ત્યારે એ તમને જ્યારે ખમાતું નથી ત્યારે તમને ઉઠાડે છે અને કહે છે કે મને આમ થાય છે. તમે કે આ બા તો સુવા નથી દેતા, આ બાપુજી સુવા નથી દેતા, શું યાર હવે તો ઉંમર હોય તો એવું થાય. અરે ઉંમર હોય એવું થાય એ તો આપણને ખબર છે, અને એને વીતી છે અત્યારે તો આપણને વીતવાની છે ભવિષ્ય ભૂત પછી. આ અત્યારે વર્તમાન કાળમાં સારું છે, પણ આવતા સમયની અંદર આપણે પણ આ ભોગવવાનું જ છે, આપણે એવા થવાના જ છીએ. તો એને પાસે બોલાવી અને એને કહેવું જોઈએ કે ના, કાંઈ વાંધો નહીં હો, તમને શું થાય છે, કાંઈ થાય. તો જ્યારે આપણે એવી ગણતરી કરીએ છીએ કે ભાઈ હવે ડોક્ટરના ખોટા ખર્ચા ન કરાય, ફલાણું ન કરાય, ઉંમર છે આવું થયા રાખે, આ છે, ભલે ઓકે ઉંમર હોય એવું થાય એ સાચી વાત છે, પરંતુ એને વેદના કેમ ઓછી થાય એ પણ આપણી જવાબદારી બને છે. આપણા પૈસાનો વિચાર ન કરતા પ્રેમનો વિચાર કરવો જોઈએ, આપણે આપણા પ્રત્યે પ્રેમનો વિચાર કરવો જોઈએ. અને એ આપણા જે માતા પિતા છે આ દુનિયા છોડીને જાશે પછી તમે એની પાછળ ગમે એ કરશો ને તો હું ના નથી પાડતો કરું, પણ જો તમે જીવતા કંઈ નહીં કર્યું હોય ને તો એ બધું તમારું વ્યર્થ છે. અને તમે ગમે એજ્યુકેટ હોય, તમે એજ્યુકેશન મેળવ્યું હોય, પરંતુ આ જવાબદારીમાં છટકી ગયા ને તો સાલા તમે બોઘા જ છો, તમે કોઈ વસ્તુના કામના જ નથી. અને પ્રેક્ટિકલ છે કે તમે યુવાન હોય, તમે લગ્ન કરી લીધા હોય, તમારા સંતાનો આ બધી સ્થિતિ જોતા હોય નજરે, અને માતા પિતાને પ્રત્યે જો તમે કોઈ અણઘટ વસ્તુ કરો છો કે આપણે કહીએ કે આમ કરે છે ને તેમ કરે છે, તમે શણકા કરો છો, એને વળકા કરો છો, એને ખૂબ અંદરથી દુઃખ થાય છે. હવે આ વસ્તુ આપણે કદાપી ન કરવી જોઈએ. કેમ કે આપણે જાણીએ છીએ મિત્રો કે એની કોઈ પણ એવી ક્રિયા નથી કે તમને જવાબ આપી શકે, કોઈ પણ એવી એના પાસે શક્તિ નથી માતા પિતાની કે એ એના પગભર ઉપર પોતે કંઈક કરી શકે. કારણ કે સર્વત્ર એની શક્તિ, ક્રિયા શક્તિ બુદ્ધિ શક્તિ, આ બધી વસ્તુ છે ને એની ક્ષીણ થઈ ગઈ હોય છે. ત્યારે એની આંખની અંદર આંસુ આવે છે અને જે આંસુ છલકાય છે ને એ આપણને હાઈ લાગી જાય છે. માટે મિત્રો, ત્યારે એને એવું થાય છે, આહા હા, મેં મારા સંતાન માટે આટલું બધું કર્યું અને હું આજ બોજારૂપ થઈ ગયો. ત્યારે એક જ એક વાક્ય બોલે છે કે હવે ભગવાન મને તું તારી પાસે લઈ લે, મને બોલાવી લે. એટલે મિત્રો, આવી સ્થિતિ ન થાય, આવું એને દુઃખ ન લાગે એ વારંવાર જોજો. અને એ ક્રિયા હોય ને તો હું તમને ઠેકીને કહું કે વધારેમાં વધારે પંદર થી વીસ વર્ષ જ આવું મા બાપ આપણા પાસે નથી રાખતા આવી અપેક્ષા, પણ વધારેમાં વધારે વીસ પચીસ વર્ષ જ આપણે આવી ઓલી એની કાળજી રાખવી પડે છે. અને આવું તમે જ્યારે કરશો ને, જે માગશે એ કરશો, જેને તકલીફ થશે તો ઊભા રહેશો, ત્યારે એના જીવનની અંદર ખૂબ આનંદ આવશે. એને એમ થશે, આ હા હા, મારા છોકરા, મારા દીકરા, મારી દીકરીઓ, મારી પૌત્ર પૌત્રીઓ કેટલું મારું ખ્યાલ રાખે છે. ત્યારે જે એના અંદરથી જે આશીર્વાદ મળશે ને મિત્રો, એ ચાર ધામની જાત્રામાં તમને નહીં મળે, મક્કા મદીનામાં નહીં મળે, ચર્ચમાં નહીં મળે, ગુરુદ્વારમાં નહીં મળે. પણ માતા પિતાને જો જો આવી રીતે રાખ્યા હશે તો, અને માતા પિતાને રાખીને અને આવી રીતે રાખ્યા હશે ને પરિપૂર્ણ સમય, ગમે ત્યાં તમે જાત્રા કરશો ને, મક્કા મદીના જાશો કે પછી ચાર ધામની જાત્રા કરશો, ગુરુદ્વાર જાશો, ચર્ચ જાશો, તો એ બધું એ સ્વીકારશે. કારણ કે ભગવાન છે ને એ એક જ છે, અંશ એક છે, નામ જુદા જુદા છે. માટે મિત્રો, કોઈ પણ તમારા માતા પિતા છે ને એ એની અવગણના કરી અને કોઈ પણ નમસ્કાર કોઈ દેવતા તમારા સ્વીકારતા નથી. એટલે તમારા મગજની અંદર એમ હોય કે આપણે તો ફલાણા પાસે જઈએ એટલે પાપ ધોવાઈ ગયું, આપણે આમ કશું ધોવાતું નથી, એ બધા આશ્વાસન છે આપણા. આગળ ન કરે એના માટે આશ્વાસન છે. બાકી ત્રિલોકનો નાથ હોય કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ હોય, એને પણ પરાચીના પીપરે એનો જે બદલો વાલીને આપવો, વાલીનો બદલો જે પાર્થિવ સ્વરૂપે આપવો પડ્યો છે. તો મિત્રો, આપણે તો કઈ રીતે છૂટી શકીએ? તો મિત્રો, આ વિડીયો મારે બનાવવાનો હેતુ એક જ છે કે કાલે આપણે બનાવ્યો હતો ને માતા પિતાની બાળકો પ્રત્યે જવાબદારી, એમ બાળકોની પણ માતા માતા પિતા વિશે આવી જવાબદારી બને છે. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણને કોઈ પણ હરવા ફરવાની મરજી થાય છે. આપણે ગમે ત્યાં આપણે જઈએ છીએ ત્યારે આપણા માતા પિતા છે એ ઘરમાં જ્યારે બેઠા હોય, એકલા હોય, તો એને સમય આપો, એની પાસે બેસો, એને હાથ પગ હાલતા હોય ત્યાં સુધી એને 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 પૂછો કે તમારે ક્યાંય જવું છે, તમારે તમને તમારી શું ઈચ્છા છે, તમારે આપણે બધા જશું. આવી રીતે જ્યારે તમે એને કોઈ દેવ દર્શનની વાત કરો, કોઈ સગાવાલામાં જવાની વાત કરો, તો એને ખૂબ ગમશે એમ, એને મજા આવશે. અને એ ઈચ્છા એમ કહેશે ને કે ના ના, મને બધું નથી ક્યાંય જવું, એટલે મિત્રો સમજજો કે તમારા પ્રત્યે જે તમે જે વાત કરીને કે ફલાણે જવું, અહીં જવું, એને એમ કહેશે એ બધે હવે જઈ લીધો બેટા, હવે ક્યાંય નથી જવું. ત્યારે એના અંદરથી એવું થશે કે આ હા હા, જે મેં બધું જે કર્યું ને એ મારું સાર્થક લાગી ગયું, મેં જે વાવ્યું ને એ મારું સારી રીતે ઉગ્યું એમ. અને આવું એના અંતરથી જ્યારે થશે ને ત્યારે પણ તમને ખૂબ આશીર્વાદ મળશે. એટલે મિત્રો માતા પિતા છે ને એના એના જેવું આ દુનિયાની અંદર કોઈ જોટો નથી. એકવાર માતા પિતા જ્યારે અત્યારે છે ત્યારે એની તમને ઉણપ નથી દેખાતી, પણ જ્યારે એ આ દુનિયા છોડીને જાય છે ને ત્યારે એનો ખૂબ ખાલી પોસારે છે. જેને ગુમાવ્યું છે ને, જેને માતા પિતાની વેદના સમજી છે ને, જેને માતા પિતાને જાણ્યા છે ને, જે એના ખંભે બેસી અને જ્યારે મેળામાં ગયા છે ને, જેના આંગળી ઝાલીને અને ચાલતા શીખ્યા છે ને મિત્રો, એ જે એની એની જે કલ્પનામાં તમે ડૂબો ને અને જે યાદ કરો ને દ્રશ્યો, ત્યારે એ જ દ્રશ્યો તમે જ્યારે એના વૃદ્ધાપણમાં જ્યારે હાથ પકડીને જ્યારે એને સંડાસ સુધી મૂકવા જાઓ, બાથરૂમ સુધી મૂકવા જાઓ, એને જ્યારે જ્યારે જરૂરિયાત હોય તો ઓહો તમે ઊભા ન થતા એકલા, હું આવીશ તમારી સાથે, હો મને જગાડજો, આવું જ્યારે કહેશો ને ત્યારે એ બાળપણનો જે એનો સીન હશે ને એના એના મગજની અંદર એ બધો તાજો થશે. અને ખૂબ હોય ને ત્યારે એકવાર એને પૂછજો કે બાપુજી, બા, અમે હું બાળપણમાં કેવો હતો એમ, હું બાળપણની અંદર હું તમારા ખંભે બેસીને જાતો ખબર ને એમ, હું તમારી આંગળી પકડીને ચાલતો, તો અત્યારે તમે પણ બાળક છો, તમે બાળક કેવા અત્યારે વૃદ્ધ છો, તો મારી જવાબદારી બને છે જો તમારા ખંભા તેદી સમર્થ હોય કે ન હોય છતાં તમે મને ખંભે ઉચકો છે, તમે મને તમારા પાસે સ્થિતિ હોય કે ન હોય, મેં જે માંગ કરી છે બધી તમે પૂરી કરી છે, તો હવે પણ મારી પણ આવી જવાબદારી બને છે ને એમ. આવી રીતે જ્યારે તમે માતા પિતાને કહેશો ને એમ, ત્યારે એને ખૂબ આનંદ થશે અને એને એવું થશે અંદર કે એનું જે દ્રશ્ય હશે ને એ બધું તાજું થશે. અને એ બાળપણની વાતો જ્યારે વાગોળશે ને ત્યારે ખરેખર તમે એક ચિત્તી સાંભળજો, તમને ખૂબ મજા આવશે. તમે ભૂતકાળની અંદર એટલા ખોવાઈ જશો ને કે તમે કલ્પના પણ નહીં કરી શકો. તમને અંદરથી એવું ઝાંખી થશે કે મારી પાસે આ કોઈ વાત કરવાળો કોઈ એક ભગવાન બેઠો છે એમ. મારી પાસે આ જે વાત કરે છે ને એ નિષ્પાપ, એક નિષ્કલંક અને એક આખો નિર્દોષ નિષ્પાપ એક જે સ્વરૂપ મારા માતા પિતાનું જે આપણે શાસ્ત્રો અનુસાર માતૃદેવો ભવ પિતૃદેવો ભવ જે કહી છે ને, એ મારું સાર્થક થઈ રહ્યું છે. આવું જ્યારે તમારા જીવનની અંદર તમે વિચારશો ને, અને એ મા બાપના હાથને અડી અને જરા છાતીએ લગાડીને અને એમ કહેજો કે બા, હે બાપુજી, તમે હવે હવે કોઈ જાતની તમને ચિંતા નથી, તમે બધું અમને આપ્યું છે, ઘણું ઘણું આપ્યું છે, અમે નહોતું ધાર્યું એટલું તમે અમને આપ્યું છે. આવું જ્યારે તમે કહેશો ને ત્યારે ખૂબ અંતરથી આનંદ આવશે. અને બા, અમે તમને પૂછીએ છીએ, બાપુજી પૂછીએ છીએ કે તમારી હવે કોઈ ઈચ્છા એવી તો કોઈ નથી ને કે જે તમે નથી કરી શક્યા એવી? આવું આવું જ્યારે પૂછશો ને તમે, ત્યારે ખરેખર એનું જીવનમાં એને એમ થશે કે મારું જીવન સાર્થક થઈ ગયું, મારું જીવન ધન્ય થઈ ગયું, મને ભગવાને શું બાળક આપ્યું છે. અને હાથ જોડી અને ભગવાનને મનોમન પ્રાર્થના કરશે કે હે ભગવાન, મારા બાળકને સદા સદબુદ્ધિ જે આપી છે એવી સદા રાખજે અને હંમેશના માટે ખીલતો ચહેરો રાખજે. ત્યારે સમજી લ્યો કે પ્રાર્થના તમારી ભગવાન નોંધ લેશે, એની પ્રાર્થનાની નોંધ લઈને એનો બદલો તમને અવશ્ય મળશે. અને કોઈ પણ તમે ઘરમાં વસ્તુ લાવો તો પેલા તમારા મા બાપને પૂછો, મા બાપને કયો કે પપ્પા આપણે આ લાવ્યા હો, તમારે ઓલું કરવું. જ્યારે વૃદ્ધાવસ્થા આવે ને જ્યારે કઈ ભાવતું ન હોય ને ત્યારે એમ કહે કે ના કાંઈ નથી ખાવું, કાંઈ નથી ખાવું, ત્યારે તમે એકવાર જીદ કરો એના સામે, તમે નહીં જમો તો હું નહીં જમું, અને હું નહીં જમું તો કોઈ ઘર નહીં જમે, શું કરવા નથી જમવું, નથી ભાવતું, એવું તો હવે થાય, એવું ન જમે એમ થોડુંક ચાલે. આવી રીતે જ્યારે કરશો, એક મને ગળેથી નથી ઉતર, ચમચી લેશો, ચમચીની અંદર પ્રવાહી જાયફળ વાળું દૂધ હશે કે કોઈ જ્યુસ હશે, અને જ્યારે તમે એના મોઢામાં જ્યારે એના દાઢી નીચે હાથ રાખી અને છાતીનો સહારો દઈ અને જ્યારે ખવડાવશો ને અને સામું જોયે ને કે બા જમો, બાપુ જમો એમ કહેશો ને, ત્યારે એ દ્રશ્ય તમારા બાળકો જ્યારે જોતા હશે ને, તમારા પૌત્ર જ્યારે જોતા હશે ને, ત્યારે સમજી લ્યો કે તમારું જીવન પણ સાર્થક થઈ ગયું. કારણ કે સંસ્કાર એટલે ઘરનું વાતાવરણ છે, અને એ પ્રેક્ટિકલ જે તમારા બાળકોએ જોયું છે ને, એ બાળક ગમે તેવો હશે ને પણ મા બાપને કોઈ દી દુખી નહીં કરે. કદાચ એને ગુંડો બની જશે ને તો એ છોકરો તમને દુખી નહીં કરે. કારણ કે જે વસ્તુ મા બાપ પ્રત્યે જે જવાબદારી છે એ તમે તમારી નિભાવો છો, પણ તમારું ભવિષ્યનું પણ તમે પાકું કરો છો, આટલું સમજી લેજો. અને જો તમે ગમે એવા ટીલા ટપકા કરી અને ગમે તેવું કરીને અને ગમે મંદિર કે મસ્જિદે કે ગમે ત્યાં જતા હશો, પણ તમારા મા બાપને નહીં રાખતા હોય ને, તો એ બાળક ધાર્મિક બનશે, પણ ધાર્મિકતા જીવનની અંદર ધારણ કરીને તમને જીવનના કાંઠા સુધી પહોંચાડશે નહીં. માટે મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તો મને તમારા મંતવ્ય જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, ઘણા મારા સબસ્ક્રાઈબર છે એને હું પણ નમસ્કાર કરું છું, ખૂબ એને યાદ કરું છું. પછી આ આધુનિક ટેકનોલોજીની અંદર તમને એવું થતું હશે કે આમ અમને પ્રતિ અમારા જે વિચારો જે છે, અમે એટલું એટલું એના માટે કરીએ છીએ, અમારા માટે કંઈ પણ આ કહેતા નથી, જાણતા નથી. તો મને આટલી બધી આમાં મોબાઈલની અંદર એકદમ પાવરફુલ નાના છોકરા જેવી ખબર પણ નથી પડતી મિત્રો. એટલે મને જે આજે જ મળ્યું છે ને, એ મને પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી દાદા આઠવલે જે છે ને સ્વાધ્યાયના માધ્યમથી મળ્યું છે. મારા વિચારો જે છે એ મારા સ્વાધ્યાયના વિચારો છે. અને મિત્રો, તમારા બાળકોને પણ બાળ સંસ્કાર કેન્દ્રથી માંડીને યુવા કેન્દ્ર, યુવતી કેન્દ્રની અંદર મોકલજો અને જીવન ઘડતર એમાં થશે, કારણ કે એમાં આપણા ગીતાના વિચારો છે. સ્વાધ્યાય કોઈ સંપ્રદાય કે એવું કઈ શું નથી એમ. સ્વાધ્યાય માણસના જીવનની અંદર કરવો ખૂબ જરૂરી છે. સ્વનું અધ્યયન છે, આપણા વેદ પુરાણો અને શાસ્ત્રોના વિચારો છે, એમાં કોઈ નાનું નથી, મોટું નથી. તો જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની, જય માતાજી, જય માતાજી.